નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં હત્યાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે, ત્યારે લીંબડીમાં એક યુવતીની સરાજાહેર હત્યા કરી નાખવામાં આવી. આ યુવતીની હત્યા તેના જ પ્રેમીના પિતા દ્વારા કરી નાખવામાં આવી છે. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. surendranagar જિલ્લામાં હત્યા, ખંડણી, જૂથ અથડામણ, ફાયરિંગ જેવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. ચુડા તાલુકાના જોબાળા ગામ ખાતે સવારના સમયે છરીના ઘા મારી એક યુવતીની હત્યા કરી નાખતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. યુવતીની હત્યાની જાણ થતાં ચુડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ચુડા હોસ્પિટલ મોકલી તપાસ હાથ ધરી હતી. મરણ જનાર યુવતીની તપાસ કરતા તેનું નામ હેતલ ભૂપતભાઈ જુવાલિયા હોવાનું સામે આવ્યું છે. યુવતી સેનામાં ફરજ બજાવતા ગામના જ યુવક સંજય લીંબડિયા સાથે પ્રેમમાં હતી. 3.5 વર્ષ પહેલા યુવક સાથે મૈત્રી કરાર કરી તેની માતા સાથે યુવતી રહેતી હતી. યુવતીને 3 વર્ષનો પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. બીજી તરફ આર્મીમેન સંજયે બીજી જગ્યાએ લગ્ન કરી લેતા તે હેતલ તરફ ઓછું ધ્યાન આપતો હતો. પ્રેમી સંજયના પિતા બચુભાઈ લીંબડિયા અવારનવાર હેતલના ઘરે આવી ધમકીઓ આપતા હતા કે તું સંજયને છોડી દે, નહીં તો તને જાનથી મારી નાખીશ.
આજરોજ તારીખ 15/11/2025ના રોજ ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના જૌબાળા ગામે એક બનાવ બનેલો હતો. આ બનાવની અંદર એક જે બેન છે હેતલબેન ભૂપતભાઈ જુવાલિયા, એમનો મૃતદેહ જે છે વહેલી સવારે ગામની અંદર આવેલી પ્રાથમિક શાળાની બાજુમાંથી મળી આવેલો હતો. આ ઘટના બાબતે જેવું પોલીસને જાણ થઈ એટલે તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી અને જગ્યાને કોર્ડન કરી અને આગળની જે પણ કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક માહિતીના આધારે તમામ સંભાવનાઓ અને તમામ પ્રકારની બાબતોને વેરીફાઈ કરી અને છેલ્લે જે અમારા પાસે જે વિગત છે એ મુજબ આ હેતલબેન જે છે એમણે છેલ્લા કેટલાક વર્ષો પહેલાં એ જ ગામના સંજયભાઈ લીંબડિયા, સંજયભાઈ બચુભાઈ લીંબડિયા કરીને જે વ્યક્તિ છે એમની સાથે એમણે મૈત્રી કરાર કરેલો હતો અને સંજયભાઈ જે છે એમના સાથે આ બેનને એક 3 વર્ષનું બાળક પણ છે. પણ કોઈ પણ કારણોસર એ બાદના સમયમાં સંજયભાઈએ મેરેજ પણ કરેલા હતા અને બીજા મેરેજમાંથી પાછળથી છૂટાછેડા પણ લીધેલા હતા. તો આવા જે છે એ પ્રેમ પ્રકરણ રિલેટેડ જે એમના ઇસ્યુઝ હતા એના લીધે અવારનવાર આજે સંજયભાઈના ફાધર જે છે એમને અને આજે મરણ જનાર હેતલબેન છે એમના પરિવારને નાની મોટી બોલાચાલી અને મગજમારી થતી હતી. આ જે પ્રેમ પ્રકરણ અને બાળકની બાબત છે એને ધ્યાને લઈ અને આજે સંજયભાઈ જે છે એમના પિતાશ્રી બચુભાઈ વશરામભાઈ લીંબડિયા એમણે અત્યારે આજે સવારે આ બનાવનું અંજામ આપેલું છે અને આજે હેતલબેન મરણ જનાર છે એને કોઈ પણ તીક્ષ્ણ હથિયાર વડે શરીરમાં અલગ અલગ જગ્યાએ લગભગ આશરે 15એક જેટલા ઘા પહોંચાડી અને બેનનું મૃત્યુ તે જગ્યા ઉપર જ નિપજાવેલું છે. આજુબાજુના લોકોની પૂછપરછ કરતા હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ એક જ વ્યક્તિ ઇન્વોલ્વ હોય અને બીજા કોઈ બાબતે કોઈ ચોક્કસ માહિતી ન મળતી હોય એવું અમને જાણવા મળેલું છે. પરંતુ આગળની તપાસ ચાલુ છે અને જે પણ આ બચુભાઈના સગાવાલા છે, એમના કુટુંબના લોકો છે અથવા તો જે પણ ટેકનિકલ વિગતો છે એના આધારે આગળની તપાસ ચાલુ છે. હાલ ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 103(1), 54 અને જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો જે છે એ ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ જે છે એ એને ડાભી જે થાણા અધિકારી છે એ પોતે ચલાવી રહ્યા છે અને આરોપીને પકડવા માટે થઈની જે તજવીજ છે એ હાલ અમે અલગ અલગ ટીમો જે છે એ બનાવી અને વહેલી તકે એ પકડાઈ જાય એના માટે થઈને પ્રયત્ન ચાલુ છે.
ચુડા પોલીસે મરણ જનાર હેતલની માતા ગીતાબેનની ફરિયાદ લીધી છે. યુવતી જોબાળા ગામની નજીક આવેલા રાણપુર ગામે કારખાનામાં કામે જતી હતી. ઘટનાના દિવસે હેતલ સવારના સમયે કારખાને કામે જવા નીકળી હતી. સરકારી શાળા પાસે પ્રેમી આર્મીમેનના પિતા બચુભાઈએ હેતલ પર તીક્ષ્ણ હથિયારના ઉપરા છાપરી 15 ઘા ઝીકી હત્યા કરી નાખી અને ત્યાંથી ફરાર થઈ ગયો. જેથી પોલીસે હવે હેતલના પ્રેમી આર્મીમેન સંજયના પિતા આરોપી બચુભાઈને ઝડપવા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. આરોપી ક્યારે ઝડપાય છે, નવા રાજ શું ખુલે છે તેમજ કાયદો આરોપીને શું સજા આપે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, Gujarat Tak.